નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે ભીંડાની ખેતીની અંદર. તો ખેડૂત મિત્રો, શું તમે પણ ભીંડાની ખેતી કરો છો? ભીંડાની ખેતીની અંદર આવતા પ્રોબ્લેમ વિશે આજે વાત કરીશું. શું તમારે પણ ભીંડાની અંદર ગ્રોથ વિકાસ નથી થતો? શું તમારે પણ ભીંડાના મૂળમાં ગાંઠો પડી જવી, સુકારો આવવો, બફારો આવવો, કોહવારો આવવો, ભીંડા સુકાઈ જવા વગેરે પ્રોબ્લેમ આવે છે? શું તમારે પણ ભીંડાની ખેતીની અંદર ફ્લાવરિંગ ખરી જવું, ભીંડા વાંકા થવા, ભીંડાની અંદર ફૂલો પડી જવી વગેરે જેવા પ્રોબ્લેમ આવે છે? શું તમારે પણ ભીંડાની ખેતીની અંદર જીવાત જેવી કે ઉડતી લીલી પોપટી, વ્હાઇટ ફ્લાય, ગ્રીન પોપટી, મોલો મચ્છી વગેરે જીવાતનો પ્રોબ્લેમ આવે છે? જો હા, તો આજે જ અમારો સંપર્ક કરો અને અમારી ઓર્ગેનિક દવાનું ટ્રીટમેન્ટ કરો. બહુ જ જોરદાર અને જબરજસ્ત રિઝલ્ટ મળશે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ ભીંડાની અંદર ગ્રોથ વિકાસ, નવી નવી ફૂટ એની, એક જ ધારા ભીંડા છે, કલર ક્વોલિટી શાઇનિંગ પણ જોરદાર છે. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.